આવી ગયા હતા એણે જ અમારા માતાજીના અહીંયા દર્શન કરવા માટે. જો અમારા કાનૂની યસુ જો રમકડા જ જોતા હશે, બીજું કંઈ જોતા જ નહીં હોય. હમ જો માતાજી, હવે અમે આવી ગયા છીએ, એણે જ આવી ગયા છીએ અમે માતાજીએ. જો પબ્લિક બધી અને તડકો પણ થોડો ઘણો માતાજીએ બહુ જ મસ્ત નીકળે છે અને હવન ચાલુ છે એક બાજુ માતાજી. અહીંયા તો મારે માથે ઓઢવું પડે અને કેમ કે અમે આવી ગયા છીએ હવે અમારા ઘરે એટલે. ચલો બધાને જય બુટ ભવાની, જય માતાજી. હેલો ફ્રેન્ડ્સ, જો અમે અમારા ઘરે આવી ગયા છીએ ગામડે. અમારા યશુબેન સુતા છે અને મારું ઘર તમને લોકોને બતાવી દઉં. ચલો ત્યારે આ છે અમારું ઘર, આ મોટો હોલ છે અમારો અને પછી તમને બતાવું આ બીજો રૂમ છે. અંધારું અંધારું લાગશે. આ છે અમારું દેખાનું. અત્યારે તો બધું એલઈડી કબાટ છે, ફ્રીજ છે, બધી જ વસ્તુ અમારા અહીંયા બધી વસ્તુ છે. અને ખાસ કરીને અમે તમને બતાવું અમારા મમ્મી પપ્પા જો આજે છે નહીં પણ એમના આશીર્વાદ તો અમારા સાથે જ છે. અને બહારનો નજારો બતાવી દઉં તમને થોડો ઘણો. જો આ રીતનો અમારા દાદાએ બધું મસ્ત મકાન તો અમારા દાદાએ મસ્ત કર્યું છે. જો આ છે મારું ઘર. અહીંયા પડદા બડદા બધું મેં લગાવી દીધું છે, કેમ કે પછી છે ને સેપટ બહુ આવી જાય છે. ચલો તમને બહારનો નજારો બતાવી. શેડ બેડ બધું દાદાએ નાખી દીધું છે. બહારનું ઘર અમારે આ સંડાસ બાથરૂમ છે, આ સીડી છે, આ ઉપરનો શેડ છે. અને તમને બતાવું કે બહાર જવાનો રસ્તો કઈ રીતનો છે. જો આ રીતે બહાર જવાનો રસ્તો છે, અહીંયાથી સીધું બહાર નીકળી જવાય અમારે. આ છે ફાઇનલી મારું ઘર. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
આ લીલા રે સોયે માળી જવેરા વાયા, એ તારા બુવાને પટિયાર કરશે પથાર્યું મોઢમાં.